બાળકોને મા બાપ આવું નથી કરી શકતા અત્યારે પોતાના દ્વારા ઉત્પન્ન કરેલી વસ્તુઓને બાળકોને આશ્રમ આશીર્વાદમાં આપી દે છે અને તોય પાછી માં શું કરે ખબર આશ્રમમાં બેઠી હોય ને તો એનો જન્મ હોય ને તે માની યાદ હોય આજે મારા દીકરાનો જન્મ દિવસ છે આજે મારી દીકરીનો અરે દીકરીઓ પણ સાંભળજો દીકરાઓ એકલા કોઈ વૃદ્ધાશ્રમમાં નથી મૂકી દેતા આપણી દીકરીઓ પરણીને જાય છે ને ત્યારે બાપ વૃદ્ધાશ્રમમાં જાય છે એટલે આપણી દીકરીઓને સમજણ આપવાની કે સાસુ સસરાને આ આ દિવસ ના બતાવીશ બેટા આના માટે તને મોટી નથી કરી અને જે જે વૃદ્ધાશ્રમમાં મા બાપ છે ને એમના તરફથી હું કહું છું કે જેમના મા બાપ વૃદ્ધાશ્રમમાં છે લગભગ આપણા તરફથી તો એવી ભૂલ ન થાય સત્સંગી છીએ આપણે પણ જેના જેના મા બાપ વૃદ્ધાશ્રમમાં છે અથવા જેના જેના મા બાપ સાસુ સસરાની આંખમાં આંસુ છે ને એ લોકોને હું કહું છું એ એ એ ભાઈને એ બાળકોને એ વહુવારુંને એ દીકરીઓને હું કહું છું કે તમે જન્મીન ત્યારે જ આ મા બાપે ગળા તમારા દબાઈ દેવાના હતા આમાં પાપ ન લાગે જે જન્મ આપે ને એ મારી શકે અને હક છે ત્યાં પોલીસ વાળા પકડી ન શકે કોઈ કોઈ ગુનો એને કોઈ કલબ ન લાગે એ મા બાપ જો તમને જીવતા જન્મ આપ્યા પછી તમને ગળા દબાવી દે તો હા તમને મોટા કર્યા તમને મોટા ના કરે તમને જ અનાથાશ્રમમાં મૂકી આવતે તો કારણ કે પુત્રના પારણામાં મા બાપ ઓળખી જાય છે અમુક ઉંમરે કે આ પુત્ર મને કામ નહીં આવે આ દીકરી મને કામ નહીં આવે મને નહીં નિભાવી શકે મારા ઘડપણમાં મને ઉપયોગી નહીં થાય મને ઘડપણમાં કલંક લગાવશે અને એવા સમયે તમને જ્યારે ઓળખી જાય ને પંદર વર્ષે વીસ વર્ષે જ્યારે મા બાપ પોતાના બાળકને પોતાના લોહીને ઓળખી જાય ને હે પોતાના પેટને મા ઓળખી જાય ને ત્યારે જો તમારા તમને ઉઠાવીને અનાથ આશ્રમમાં એ મા મૂકી આવે તો જીવી શકશે તમે પગ પૂજો એવા મા બાપના હા એના ચરણની રજને માથે ચડાવીને ચાલો કે જેને તમને પોતાના શરીરમાંથી શરીર દીધું પોતાના મોઢામાંથી અન્ના કોડિયા કાઢી કાઢીને તમને મોટા કર્યા એમને પૂછો તો ખરા કે તમારા જન્મ સમયે એમની હાલત શું હતી એને ખાવા માટેની વ્યવસ્થા હતી એને રહેવા માટે ઘરનું ઝૂંપડું હતું આ પૂછો તો ખરા તો ખબર પડે તમને કે તમારા મા બાપે તમારા માટે શું શું ત્યાગ કર્યો શું બલિદાન દીધું છે ગણપતિએ માતા પિતાને બેસાડ્યા છે મેં મારી